બગસરામાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બગસરામાં સવારથી જ બાપાની વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું. બપોરે ગોવા મંગળાબેન અમૃતલાલ મસરાણી હસ્તે શ્રીજી કેટરર્સવાળા નવલભાઈ મસરાણી પરિવાર દ્વારા સાદુ ભોજનની સેવા તેમજ પૂજ્ય બાપાને ઘરમાં માટે અન્નકોટની સેવા તેમજ સમસ્ત રઘુવંશી પરિવારો તેમજ આમંત્રિત મહેમાનો માટે સમૂહ પ્રસાદની સેવા ગંગા સ્વરૂપ પ્રભાબેન રમણીકભાઈ ચંદ્રાણા હસ્તે રૂપાબેન ભરતભાઈ ચંદ્રાણા સેવા આપેલ. ટ્રેક્ટર સરગારની સેવા નાનજીભાઈ પરસોત્તમભાઈ નાગરેચા, અરવિંદભાઈ તેમજ તમામ ડેકોરેશન સેવા અરવિંદભાઈ સાદરાણી, ગોવા મુક્તાબેન આર સોનપાલ હસ્તે પ્રકાશભાઈ તેમજ ગોવા ભાનુબેન હરિલાલ વડેરા હસ્તે જયંતિભાઈ એ વડેરા ફૂલ અને ફુલહારની સેવા સ્વ દુર્લભજીભાઈ મૂળજીભાઈ સાદરાણી હસ્તે ગુરુકૃપા ખમણવાળા ભાવેશભાઈ જયસુખભાઈ તેમજ બાપાના જન્મોત્સવની કેકની સેવા ગોવા સવિતાબેન રમણીકભાઈ ડોળાસિયા હસ્તે પ્રફુલભાઈ રજનીભાઈ બિપિનભાઈ તેમજ વિડીયો શૂટિંગ સેવા ગોવા પુષ્પાબેન રમણીકભાઈ જીવાણી હસ્તે કિરીટભાઈ તેમજ રઘુવંશી પરિવાર દ્વારા રોકડ સેવા નોછાવર કરેલ. પરમ પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિની પાવન અવસર પર સવારથી જ બાપાની વિધિવત પૂજન, ગોર પૂજાના વરદ હસ્તે દાતા પરિવાર દ્વારા.